મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 21/4/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો કે નહીં, તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6816 રૂપિયા, 10 ગ્રામ સોનું 68,160માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,81,600 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જે બજાર ભાવ કાલે હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈએ. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 864માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,640 રૂપિયા અને 1 કિલો ચાંદી 86,400માં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની માહિતી મેળવવા માટે અને સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આગળ માહિતી મેળવીએ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,435 રૂપિયા, 10 ગ્રામ સોનું 74,350માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,43,500 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી થયો. તો વાત કરીએ તો જે કાલે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. આજે સોનાના ભાવમાં કે ચાંદીના ભાવમાં વધારો ઘટાડો થયો નથી મિત્રો.